નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. આજે જાણે અમદાવાદના પૈડા થંભી ગયા હોય એમ આજે રિક્ષા યુનિયન હડતાલ પર છે. રિક્ષા યુનિયનની એક જ માંગ છે કે અમને ન્યાય આપો.
જેકે ટાયર, આકૃતિ ટાઉનશીપ, નારોલ અને અસલાલી હાઈવે. આ રિક્ષાવાળાના ભાઈ બહુ વધારે પ્રોબ્લેમ હોવાથી અહીંયા બધા હડતાલ રાખેલા છે, કેમ કે તારીખ 20, એક જ દિવસમાં ઓછામાં ઓછા 2000થી 3000 ગાડીઓ પોલીસવાળા કાયદેસર, ના કાયદેસર, જે કાયદેસર હતા એ અને જે કાયદેસર નતા એ બધાની ગાડીઓ રિટર્ન કરી છે. એ બાબતે બધાની હડતાલ ચાલુ છે અને અમે લોકો આ હડતાલ એના માટે રાખીએ છીએ કે આ લોકો સારી રીતે જે કાયદેસર ચાલતું હોય એને ચાલવા દેવાનું અને જેને ગાડીને કાગળિયા કે અનલીગલ ચાલતા હોય એ લોકોને ચાલવામાં ના આવે એ રીતે રાખવાનું હોય છે.
અમારી એક જ માંગ.
અમારી એક જ માંગ છે મેં કે સરકાર અમને સહાય કરે ને અમે સરકારને સહાય કરીએ, બરાબર?
કે સરકાર અમને
અમે એમ નથી કહેતા કે ગાડીઓ ન પકડો. અમે એમ કહીએ છીએ કે જે લીગલ છે એ ગાડીઓ ન પકડો, જે અનલીગલમાં છે એ ગાડીઓ તમે પકડો.
મીટર છે પૂરા.
કાયદેસર અમે મીટરમાં ચાલીએ છીએ, અમારો પુરાવો છે. તો અમે આગળ પેસેન્જર બેસાડતા હોય કે વધારે લોડ લેતા હોય તો તમે અમને પકડી
જે ગાડીઓ લીગલ હોય છે એને એ લોકો કોઈ ચાય પીતા હોય એના પકડી લઈ જાય છે, જે લોકો પેસેન્જર ઉતારતા હોય એના પકડી લઈ જાય છે.
ગલ્લે પેસેન્જર ઉતારતા હોય એમને પકડી લે છે.
હા, જો એ લીગલ ચાલતું હોય એને ચાલવા દેવાનું હોય અને પાછા જે અનલીગલ હોય એને ના ચાલવા દેવાનું, એ બરાબર છે. બધા એમાં જોડે ફસાયેલા છે, બધા હેરાન કરવા, એ હેરાન કરવાની એક તકલીફ છે. એ
ખાલી રિક્ષા ચાલકોને હેરાન કરવાનું બંધ કરો.
પાછા એ લોકો ગરીબ લોકો રોજી રોટી કમાતા હોય એ લોકોને હેરાનગતિ કરે.
બીજું કશું નહીં.
હમણાં મેડમ તમે અહીંયા આગળ ઊભા હતા ને, 600, 700.
તે આઠ આઠ પેસેન્જરો ભરીને ગાડીઓ જાય છે.
એક વાર રોડ પર
આઠ આઠ પેસેન્જરો ભરીને ગાડીઓ જાય છે, એટલે સરકાર તમારે અમને જ ખાલી રોકે છે? જે મીટરમાં ચાલતા હોય એમને જ રોકે છે, એમને કેમ કશું કરતી નહીં? આ જો કાયદેસર તમે રોડ પર નજર મારો, એ ગાડીઓને કેમ નથી રોકતા?
એમને હેરાન કરે.
હા.
કાયદેસર પેપર.
કાયદેસર એ ગાડીઓ બંધ કરાવો.
બંધ કરાવો.
અને
ભાઈ, ખાનો પડી જાવ. બસ નાખો જરા, ન્યૂઝમાં નાખો. ભાઈ, ખાનો પડી જાવ. બસ નાખો જરા, ન્યૂઝમાં નાખો.